વિશ્વ આદિવાસી દિવસના ઉપલક્ષ્યમાં આજરોજ રક્તદાન શિબિર યોજાઈ હતી. નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેના ઉપલક્ષ્યમાં આજરોજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી VADODARA ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા હતા. લોકોએ ક્યારે પણ બ્લડ માટેની અગવડતા ન પડે તેવા હેતુ સાથે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના અગ્રણીઓ તેમજ વડીલો તથા યુવાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા તથા રક્તદાન કર્યું હતું.
જય જોહાર, જય આદિવાસી. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસીના ઉજવણીના ભાગરૂપે આજે અમે રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે VADODARA શહેરની અંદર. આ રક્તદાન શિબિર અમે છેલ્લા આઠ વર્ષથી કરી રહ્યા છે અને યુનો દ્વારા નવ ઓગસ્ટ એ આખા વિશ્વની અંદર ઉજવાઈ રહ્યો છે. તો આ ઉજવણીના ભાગરૂપે અમે VADODARA શહેરની અંદર રક્તદાન શિબિર એટલા માટે યોજીએ છીએ કે સમાજની અંદર જ્યારે જ્યારે દવાખાનામાં જાય ત્યારે એક પ્રોબ્લેમ ઊભો થાય છે કે VADODARA શહેરની કે આજુબાજુના ગામડામાંથી વસ્તી આવે છે અને બ્લડની તકલીફ પડે છે, તો એ ક્યાં જશે? તે આવે છે ત્યારે તકલીફ એ છે કે અહીંયા આગળ અંજાણ હોય છે, તો કેવા વ્યક્તિને ફોન કરે તો ત્યારે પ્રોબ્લેમ ઊભો થાય છે. તો અમે સમાજને એટલો મેસેજ આપ્યો છે કે જ્યારે જ્યારે તકલીફ આવે તો સમાજના કાર્યકર્તા જેનો સંપર્ક કરશે તો એને બ્લડ તાત્કાલિક ને તાત્કાલિક ધોરણ મળી રહેશે. અને સમાજને બી એક મેસેજ અમે એવો આપ્યો છે કે આજે તમે તમારા ફેમિલીની અંદર બ્લડ ચેકઅપ કરાવો અને ડર બહાર કાઢો, અને જેથી કરીને આપણે એકબીજાને એક મદદરૂપ થશું. બરાબર છે. આજે આજવા રોડ VADODARA ખાતે જાયન્ટ્સ ગ્રુપ ખાતે અહીંયા આગળ બ્લડ કેમ્પ રાખેલો છે અને જલારામ બ્લડ બેંકને અમે ઇન્વિટેશન આપેલું છે, જેથી કરીને અમે દર વખતની જેમ આ વખતે પણ અમે બસોનો ટાર્ગેટ લઈને ચાલી રહ્યા છે અને આગળ પણ અમારા ડોનર આવતા જ જાય છે. દિવસે આજે નવથી લઈને સવારે બપોરે ત્રણ વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. તો વધુમાં વધુ લોકો યુવાઓ વર્ગ જોડાય અને આગળ આવે અને સમાજને એક મદદ સેવા થકી અમે પહોંચાડી શકીએ છીએ. હું રણછોડ તડવી, સામાજિક કાર્યકર્તા, વિશ્વ આદિવાસી દિન સમિતિ.